દાંતવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ? કુવાને કોઠે ચાર સાધુરા રે આયા, બેન મને પોણી ડાપો, ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ?
ખાતો પીતો હો નહીં, વળી રમણ ભમણ. થોડી થોડી નાખું ખાવાનું રાખો. તાણ ખો તાણ ખો, થોડું ઘણું દૂધ નીકાળશો અને ત્યારે અમાર કોક ડેરીમાંથી પગાર આવશે નકા ભાઈ ખાઈ રહ્યો. પણ એ ભગવાન, એ જે ગુરુ મળે ને ભાઈ, અમારી તો નાવડી પાર લગાવી દીધી હો ગુરુએ. એ ગુરુ મળે ને અમારા ડોહાએ દારૂ છોડ્યો.
હે Patang aayo, Patang aayo.
હે આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી. હે તમારા ચરણોમાં અમને વસાવો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી.
તમારો તો જન્મ સુધરી ગયો, પણ આ ઓનો, આ આપણા ડોમરાનો જન્મ શિખર ક્યારે સુધરશે?
બેટા, ગુરુના ચરણોમાં સ્થાન લઈ લે, જિંદગી સુધરી જશે. જો મારા દારૂ છૂટી ગયો, કોણ ફૂંકાય એટલે, અને જિંદગી મસ્ત શાંત મગજ રહે તમારું.
અરે હું શાંત મગજ રે. એ પેલો પતંગ જોયો એટલે કુંદુ ગાલીને દોડ દોડ ને દોડ દોડ કરે, પતંગ લૂંટવા જા જા કરે. બોલો,
એ તો પણ જવું પડે, પતંગ પકડવું પડે.
એટલે તહેવાર આવી ગયા?
તા ના તો ના તો.
ઓહો, તહેવાર આવી ગયા
હા
હાવ.
તો તો મારી માની છો ને મારા મારા ગુરુના પેલું વર્ષ છે, મારા કોણ ફૂંકાયા, આ કોણ ફૂંકાયા ને એટલે ગુરુને મારા ભેટ આપવા જવું પડે. પતંગ, દોયડી, ફિરકી, ગટુ, આ બધું મારા આલવું પડે ગુરુજીને.
વાત ખરી. તે ડોમરાના પતંગ પડે હેડો.
ના માં માનાથી પતંગ માં તો ભાઈ હું કોણ સગન નહીં.
બેટા, ગુરુના ચરણો માલવાના છે.
ગુરુ પેલા લે હેડો
લેતા હડો, લેતા હો, નેકળી હડો.
પેલી માં તું તું વાહ મારા પતંગ આવી હું કામ મારા સગન નહીં.
હેડાવા જલ્દી તું એ.
જીતે ભી લકડી મર કે ભી લકડી, દેખ તમાશા લકડી કા, जिसमें तेरा जन्म हुआ था वो भी खटला लकड़ी का, जीते भी लकड़ी मर के भी लकड़ी.
લે બાબા લાયો.
ચલો. મુસાફિર આને વાલે મુસાફિર જાને વાલે, લા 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 લા. એ ગુરુજી મારા, એ ગુરુજી મારા, તમારા ચરણોમાં સ્થાન છે.
અલ્યા એ આવું કરવું તે તને ના નહીં પાડી, ના નહીં પાડી ગોડા કે છોડે નહીં, છોડે નહીં. ઈમન ઈમો તો પેલા છોકરો પાસેથી બાપડાને હેરાન કરતો તો આશી રાત તે ઓય લઈને આવ્યો છું મારા ઘેર. જો પાછો છોડતો નહીં, રોઢવું બોઢવું કમ્પ્લીટ બંધ થા. આમાં રોમ બેસે અડધો તો ગોડા હયા કરે, નાટક કરે છે, મને બધી ખબર પડે છે તારો નાટક. ઉભો રે હોય, બે જા હોય, બેસ. ગોડા હેળો કરું છું. અને શિખર પેલું એ શિયા ગોમનું ગોડું હતું, એ તાળો એ ખાહળો લઈને જાય એવો હતો. ગુરુ બનાયા છું ઓવન જો આ ગુરુ જેવા તો લાગતા નહીં, ગુરુ બનાયા. જો વાયથી હાલે ને તો પછી મારાથી ભૂંડો કોઈ નહીં. હું લેવા આબરૂ ગાંઠું છું તારા ભાઈની, હું લેવા આબરૂ ગાંઠું છું, હું એમ કહું છું. નેનો નેનો છોકરો હોમું તો જો પૈનાવ થયો તારો છોકરો દેવલો ને જયલો બે જણા. સુધરો કે સુધરો, થોડા સુધરો. હાલકે ગોડાયો કરો છો. જતો ના પાછો હું ખેતરમાં જઈને ઓટો મારીને આવું છું.
એ ડોમરો ને વાઘુજી, એ ડોમરો ને વાઘુજી ચાલ તારે જાય, ડોશી થઈ અંગા. એ ફિરકી લીધી દસ બાર પતંગ લીધા, ફિરકી લીધી દસ બાર પતંગ લીધા, ગુરુના ચરણે જાય ગુરુજી મારા, એ મારો હેલો સાંભળો ગુરુજી મારા.
હા.
હે ગુરુજી મારા, હાંભળો હેલો મારો ગુરુજી મારા.
બહુ કહું હું પતંગ ને એ બધું તો લીધું એ તો ઠીક વાત હ, પણ એ તમારા ગુરુ એ હાચા, પણ ગોડા નહીં હતા. ગોડા, એમનું મગજ થોડું અસ્થિર હતું. એમના ભાઈએ કહેતા હતા, એમના છોકરા કહેતા હતા.
વાહ.
ડોશી, બોલવામાં થોડી મર્યાદા જાળવો. એ ગોડા નહીં, મારા ગુરુ છે. મને દારૂ છોડાયો છે. એ મારા ગુરુ ભલે ગોડા હોય પણ મારા ગુરુ છે. ના ના, એમના ચરણોમાં મારું સ્થાન છે. પણ જિંદગી જીવવી તો મારા ગુરુ માટે જીવી, બાકી સંસાર સંસાર માયા જાળ, આ મોજ મસ્તી શું છે મને કઈ સમજણ નહીં પડતી. બસ મારા માટે તો મારા ગુરુ. તમારા આબુ હોય તો આવો ડોશી, કે તમે ઘેર જઈ શકો છો. ડોમરાજી, તમે પણ તમારા ઘેર જઈ શકો છો.
હા
મને તો બસ મારા ગુરુના ચરણ મારું સ્થાન.
ના, અમે આઈએ અંગાતે.
હા, તાન દાદા મારા ગુરુજી દર્શન કરવા.
સંપૂર્ણ કુંભમ ન કરોતિ શબ્દમ અર્ધ ઘટા ઉપૈતિ નૂનમ વિદ્વાન કુલીનો ન કરોતિ ગર્વ ગુણો વિહીના બહુ જલપયંતી. પૂરો ભરેલો ગડો અવાજ કરતો નથી, અધૂરો ગડો અવાજ કરે છે. કુરવાન વિદ્વાન ગર્વ કરતો નથી, ગુણો વિનાના બહુ બડબડાટ કરે છે. તમે ગુણો વિનાના છો ડોમરા ડોશી.
હમ.
મને તમારા ગુરુના ચરણોમાં, હે ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવાળી.
એ લીલી રાખજો વાળી મારા ગુરુજી ના ચરણમાં.
વાહ લીલી રાખજો વાડી મારા ગુરુજીના ચરણમાં. એ ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ, ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ. કુવાને કોઠે ચારા સાધુરા આયા, કુવાને કોઠે ચારા સાધુરા આયા, બેન મને પોણી આપો, ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ. કુવાને કોઠે ચારા. ગુરુજી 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 ગુરુજી, મારા ગુરુજીને કને બંધ્યા છે? મારા ગુરુજી બેસો, હું બેસો.
શું થયું બાબા?
હા, હું બેસો.
આને બોલ્યા.
આ કને બંધ્યા ગુરુજીને? મારા કને બંધ્યા છે? કને કોની તાકાત નહીં મારા ગુરુજીને કોઈ બંધા. ડમરા ફટાફટ પેલું હમું કર્યું નથી, ફૂલ કંકુ ફૂલ લેતા હળો.
હા. વાહ. લે.
ડોહા, એમના અસ્થિર મગજ છે એટલે બોધ્યા છે.
આવ
તમે શું કરો?
તારો બાપો અસ્થિર મગજનો માઈ કોંગલી. મારા ગુરુજી ગુરુજી હાય
આ હું નાખી દીધું.
હા, લાય કાઢો, લાય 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 લાય, પકડજે આ બધું, પકડ પકડજે તું બધું, આ પકડજે, લાય આ બધું પકડો ડબુરો
લાયો.
લાયો, લાવ પકડ આ કાબેરો, કાબેરો પકડ.
વાહ
આ
ગુરુજી મારા પાટે પધારો રે ગુરુજી મારા, મારા પાટે પધારો રે એ ગુરુજી મારા. એ મારે ઓગણે ગુરુજી આયા, ગુરુજીને ફૂલથી વધાવો. બોગરે
હે ગુરુજી રે વધાવો ફૂલથી.
તમરા લોટામાં પાણી બદલાવ.
હા ઓય ઓ ઓ વધાવો
ઓવા ગુરુજીને કેટલી તકલીફ પડે મારા ગુરુજીને.
યા કોની
હા હા,
આ તું આખો રે કા
લાય પોઈ લાય, પકડજે.
જોજે
ઉભા રહો ગુરુજી. ના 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 ના, હું પાવું. હાય ગુરુજી, તમારા પગ ધોવા પડશે મારા. તમારા પગ ધોઈ હું પાણી પી લો પેલા. ઠંડી ઠંડી. આ પગ લાવ, પેલો પગ લાવ. આ બધું શેવું? હો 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 હો, ગુરુજી મારા, ગુરુજી મારા,
ઠંડી ભાઈ
પકડો.
પેલા ગુરુ નાકેથી કંકુ ઉતર્યું.
હા,
મને માર્યો
તને
મારા ભાઈ ભાઈ.
હા
સરાન નામ શું લઉં છું? ગુરુજી મારા, ચિંતા કરશો ના, ઠીક ઠાક થઈ જાય બધું. પતંગ લાવો.
હા આ
એ તો પણ એમનો છોકરો ના લો કર.
હા, માટે લાવ્યો. ફિરકી લાવ, ફિરકી ફિરકી.
હા ઓ લે ફેંકી. આ ફેંકી.
ક્યાં ગુરુજી?
મારી ડોશી યાદ આવી.
હા
હા મારી ડોશી યાદ આવી.
ગુરુજી આવું ના હોય, એવું ના હોય, પકડજે.
તાન
લો
દેખાય હો.
ગુરુજી.
ખાવાનું નહીં
હા,
ડોમરા.
હા
આ તારા બાપા ચો ગોડાના વાદે ગોડા થઈ રહ્યા. હા અસ્થિર મગજ છે પેલો. આગળ છે
ઓ
ડોહા, હું કહું, ગોડાના વાદે ચો ગોડા થશો?
હા,
એમને તો અસ્થિર મગજ છે, બોધ્યા છે, કોક કારણ તો હશે કે.
ભલે મારા ગુરુનું મગજ
એ જો પતંગ ફાડી નાખશે.
ભલે મારા ગુરુનું મગજ અસ્થિર હોય, ગોડા હોય, પણ ઈવાના કારણે મારા દારૂ છૂટ્યો છે, ઈવાએ મારા કોન ફૂંક્યા અને ઈવાના કારણે હું સુધર્યો, એટલે એ જ મારા ગુરુ. બસ મારું સ્થાન એમના ચરણોમાં હંમેશ માટે રહેશે.
ગુરુ રાખો પણ ગોડાયા ના કરો.
મારા હાલ એકી ટીબી મારા હાલ આમ નાકોઈ ફૂટશે, શાંતિ રાખજે ગુરુજી.
હમ
કિન્યા બંધો પતંગ સરી આલવાનો છે હજી તું પતંગ સગા આલવાનો છે.
હા ને લાવ હું બોલતો.
ઓહો, ગુરુજી તો છોડ્યા જ નહીં આપણે જી. ઓહો ગુરુજી, ગુરુજી બાપરો ને જોવા કે ચિંતા કરશો ના હો, છોડજો કમ્પ્લીટ. બસ હવે હરીએ ફરીએ કહો તમે.
હોભળો કે તમે સોડ્યા ચોક નાહી બાહી જશે ને તો એમના ભાઈઓ આપણો ગળો કાપી નાખશે, ચપક કોના ઝઘડા થશે.
આવો. ના ના, એક હેડો આ બાદ આવતો રહો ગુરુજી. બસ બે જો એક એ તો બસ બસ.
લાવ લાવ કોણ ફૂકુ પૂરી જામ.
એના ઉપર નહીં ફૂટી જાય. એ કર્યું.
હે
મેલે શમ મેલે ગુરુજી, મારે મેલે
માર્યો મારે બાકી
પણ તમે તો છોકરાને મારો છો ગોડાન વાદે.
ગુરુજી મેલે છે તો ફૂટી જાય, ફૂકો ફૂટી જાય.
કહું છું ગોડો સાહેબ, તું ગોડાન વાદે છોકરાને ભીગી નાખો છો,
આબા ગુરુજી
ફોડી નાખી નુકસાન કર્યું.
મને બોલ્યો છોકરો ના બોલે, હાલે એટલું શીખાડો.
આ આખા ગોમની વસ્તી મારી બેટી આઈ આઈ ને અમારે તો પાપડીઓ શાપ વેણીને જતી રહેશે. અને અમારે એક તો અમારા ભાઈને પાપડીઓ સિવાય બીજું શાક જ ભાવતું નહીં. અમે શીખે બટાકો કરી આલીએ તોય આડો થયો. અમે શું કરવાનું? કંટાળો છે બાપા.
એ ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ,
અલ્યા તારી આ પાછો પાછો બાજુ લ્યા ગોમનો પાછો આવ્યો છે એક તો.
કુવાને કોઠે ચાર
અલ્યા એ આ એક તો ગુરુ બનાવ છું, ગોડાન ગુરુ બનાવ. અલ્યા છોડતો નહીં લે, પેલા નાહી જાય.
હમણાં મુકાવા તા હેડ રાગ રાગ.
હા
એ કુવાને કોઠે ચાર સાધુડા રે આયા, બેન મને પોણી ડાપો. હમણાં બોલે મુકા હેડ.
હા
ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ. હે હે આકાશમાં પતંગ ઉડે ગુરુજી મારા, આકાશમાં પતંગ ઉડે. હે ફરાર ફરકી પડે ગુરુજી મારા, ગુરુજી મારા આ આ ઉભા ઉભા ઉભા, મૂકી દે મૂકી દે મૂકી દે
અલ્યા ઓવન યાહુ આગા તો
મૂકી દે કાવા લભરાયો ભેલ લઈને હમણાં.
પણ છોડે હું લેવા હમણાં ચોક જતા રે તો.
ચોય નહીં જોય ગુરુજી મારા છે. ના ના, એના કારણે મારા દારૂ છૂટ્યો છે એટલે મારા ગુરુજી એ છે.
એટલે પણ જતા રે હમણાં ખોળામાં ખોળ થાય યાર.
ચોય નહીં ચોય નહીં.
અને તમે હું ગોડા જેવા ગોડાને ગુરુ કર્યા હો
એ બસ,
હું ભાઈ
એ આગળ બોલતો જ નહીં આવા, બરોબર?
નકું કરશો?
મરી ગયા ખોટો મારા ગુરુજી. ગુરુ ચિંતા કરશે નહીં કરવાનું, નહીં બંધવાનું.
એટલે પણ બોધો કે યાર જતા રે.
અમે થોડી વારમાં ઘેર જ્યાં તો તહેવાર એટલે પતંગ આલવા આયા.
અમે
અરે પતંગ ને બતંગ ઘેર રાખો કે હોય આવો હોય અમારે વધારાની વેટ કરાવો.
વેટ નહીં, મારા ગુરુજી છે ભેગા થવા આવ્યા છે ને, પતંગ ફિરકી દોરી આલવા આવ્યા છે.
ફિરકી દોયડી આલવા એવા જબરા હોય તો રાખો કે તમારે ઘેર રોજ ખવડાવો, પૂરીઓ શાક ને બધું ખવડાવો.
હા ને
ગુરુ કરે આવું તે રાખો કે જબરા હોય તો એવા હું બોલે ના
ડોશી પકડીએ. બસ હવે બોલતો નહીં ભાઈ, આ બોલતો નહીં. અને ગુરુ મારા ઘેર રહેશે તો મારા કોઈ નેઠી નહીં જાય ગુરુને.
તે ખવડાવો કે તાને.
બસ હવે ગુરુજી મારા ઘેર રહેશે અને ભર રાતી ભજન થશે ગુરુજીના નામના મારા. અને તારા ઉખડી ખાવા હોય ને તો ઉખડી ખાવા આવજે.
હા હા લઈ જાઓ, કશો વાંધો નહીં, હું જોઉં છું. લઈ જાઓ લઈ જાઓ, હું જોઉં છું સેવા રાખો છો તમે.
ગુરુજી હેડો,
ડોહા ગોડા ચો લઈ લ્યો.
બોલો
લે હેડો હેડો.
એક દાડો રાખો ને ખાલી ખબર પડે. ઓય અમારો હા નીકળી જાય, આશી રાત ઉજાગરા કરવા પડું. તાના તો ઈયોનો લેબડો બધે ઘરમાં પૂરીએ ને ટોકરો ઢાળીએ ને તાના તો રોઈશું. કશો વાંધો નહીં, હેડો હજી તમે સેવા ભજન કરો હો કે તમારા ગુરુનો, હું એ આવું છું જોવા.
તારા બાપા શિકાર હું નાટક પકડો છો? ગોડા ઘેર લઈ લે. એક એક અડધી વેળા રહ્યો તો એમાં તો કંટાળી ગયો તો. ગુરુ ઠીક વસ્તુ છે, પણ આ બધું હું નાટક.
સાચી વાત છે બાપુ હોય ને મારે બધું.
ડોહા મેલ્યા કે પાછા?
નહીં મેલા ગુરુજી ઉતરો.
એ તો એમના ભાઈ તો કે હારું છે ઓચતા હોય એમના ભાઈ.
ગુરુજી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. હું તમને મારા ઘેર રાખે અને તમારા નોમનો મારા ભજન રાખવાનો છે. રાતે ચાર પાંચ વાગે આપણે ભજન કરવાનો છે, ચિંતા કરશો ના. અને તમારા ભાઈ હોય તો મને કાઢી મેલ્યા, પણ હું રાખ્યો એવો છું. તમે મને દારૂ સુરાયો, આખી દુનિયા તમને હો ગોડા કહેતી, પણ મારા માટે તમે મારા ગુરુ છો.
સંપલ.
ચંપલ આવી દો, બધું આવી દો. મારી માની છોકરા રાતે ભજન રાખ્યો છે, તમારે આવવાનું છે, પધારજો. આખી દુનિયા ભલે ગોડી કહેતી હોય કહેતી હોય, પણ આ મારા ગુરુજી છે, બરોબર છે. રાતે આવજો ચાર વાગે ભજનમાં. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી.